નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Makwana Ashok, Ashirvad seeds private limited અમદાવાદથી. આજે હું કચ્છ જિલ્લાના પ્રવાસ ઉપર હતો. હવે કચ્છ જિલ્લાના એક ગામમાં હું વિઝિટમાં આવ્યો હતો. અહીંયા આશીર્વાદ સીડ્સનું વિરાટ 5 નંબર 1 જીરું વાવેલું હતું. એ ફિલ્ડ ઉપર હાલમાં છીએ અત્યારે. તમે ફિલ્ડમાં જોઈ શકો છો જીરાના દાણા, એની દાળી, એના ઉપર કુમકી ઉપરના જીરાના દાણા, એ બધું પરફેક્ટ બેસી ગયું છે. આમ તો ASHIRVADSEEDS ઘણી બધી સૌરાષ્ટ્રને લગતા પાકો બનાવે છે, એમાંનું એક પ્રમુખ છે જીરું. તો જીરાના આ શું માવજત કરી છે, કેવી રીતે આ વાવેતર કર્યું છે, એ જરા ખેડૂત મિત્ર આપણા સાથે છે, એમને પૂછીએ. નમસ્તે, શું નામ તમારું?
નમસ્તે. મહેશભાઈ.
મહેશભાઈ. ગામ તમારું?
ભીમાસર.
ભીમાસર. આ જીરું તમને કેવું લાગ્યું?
જીરું બહુ સારું.
બહુ સારું.
હા,
આ આપણે આ એકરમાં અંદાજે કેટલા દાણા નાખેલા હતા?
એકરમાં નાખેલા હતા 7 કિલો જેવા.
7 કિલો એકરની અંદર.
હા,
ઉગવામાં તમને કેવું લાગ્યું?
ઉગવામાં બહુ સારું, પરફેક્ટ.
આ બીજું જીરું વાવેલું હતું એના કરતાં આમ ઉગવામાં વહેલું નીકળી ગયું કે એના સરેરાશ એવરેજમાં નીકળ્યું કે કેવું થયું?
ના ના, બરોબર, એના પહેલાં નહીં કીધું હતું, એક પાણી દેખાતું હતું.
પહેલાં નીકળી ગયું. એક પાણીએ જીરું જર્મિનેશન થવા માંડી ગયું, ઉગાવો થવા માંડી ગયો હતો.
હા હા,
બરાબર. બીજા પાણે તો કમ્પ્લીટ ઉગી ગયું હતું.
કમ્પ્લીટ ઉગી ગયું. હા,
પછી આ છોડના જે વિકાસ છે, આમ નીચેથી ડાળી પડવામાં તમને કેવું લાગ્યું?
અહીં બહુ સારું છે. આ બધી દાડી ઘણી છે, આમાં દાણા પણ સારા છે,
બહુ સારું. બરાબર. એક કુમકીની અંદર દાણા ક્યારે ગણ્યા છે?
ગણ્યા નથી.
નથી ગણ્યા ને? એક કુમકી આજે આપણે ગણીએ ને, આ એક કુમકી 35થી 40 દાણા હશે સરેરાશ.
હા, હશે.
તમે કોઈ પણ જીરાની વેરાયટી વાવી છે ને, એમાં તમે સરખાડી જોજો, આમાં ઓછામાં ઓછા 5થી 7 દાણા એક એક કુમકીમાં વધારે છે.
હા હા
એટલે સરેરાશ તમારે જીરાનો રહે ને ઉત્પાદન બીજી વેરાયટીના મુકાબલે સારો નીકળે.
હા
બરાબર છે. પછી આમાં તમારે અંદાજિત એવું ગણી શકાય કે ઉગવામાં વહેલું હોય તો એક પાણીનો તમને ફાયદો થયો હોય, તો સરેરાશ દરેક ખર્ચમાં તમને ફાયદો થયો કે ઓનલી ફોર પાણી એકમાં જ ફાયદો થયો?
હા, એક પાણીનો ફાયદો થયો.
એક પાણીનો ફાયદો થયો. અને આને જાળવણી ખર્ચમાં આમ બીજા જીરાના એવરેજમાં વધારે થયો કે ઓછો થયો? આને દવા આપણે ગણીએ, આ કોઈ પણ પ્રકારની આપણે ફૂગનાશક ગણો કે પછી મોલો મચ્છી માટે ગણો તો બરાબર.
એટલે હા, એવું કાંઈ નથી. આ ફેરે દવા બે જ વાર આપણે છાંટી.
એટલે વાતાવરણ ટૂંકમાં સપોર્ટ કરી ગયું.
હા, વાતાવરણ સારું હતું.
બરાબર. તો આ જીરું વાવવા જેવું ખરું?
હા, વવાય વિરાટ.
અને ખેડૂતને શું સલાહ દઈશું, આ વાવા જીરું કે ના વવાય?
હા, વિરાટ જ વવાય.
વિરાટ જ વવાય.
હા, ઉગવામાં બહુ સારું છે, પણ ક્યાંય ફૂગનાશક નથી.
આવતી વર્ષે વાવશો?
ફુલાવર પણ સારી છે, દાણા સારા.
બરાબર. તો આવતી સાલે વાવવાનો પ્લાનિંગ રહેશે?
હા, આવતી ચાલુ આવશું વિરાટ.
ઓકે, ધન્યવાદ.